અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ પટેલ નગરમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી અંદાજિત એક લાખથી વધુના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી સ્થિત પટેલનગરમાં રહેતા મકસૂદ મંસૂરી આજરોજ સવારે પોતાના પરિવારના સભ્યોને મૂકવા માટે ભરૂચ રેલવે સ્ટેશન ખાતે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ બંધ મકાનના મુખ્ય દરવાજાનું લોક તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને અંદાજિત એક લાખથી વધુના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરીની ઘટના અંગેની જાણ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે કરવામાં આવી હતી. અંજામ આપનાર બે ઇસમો સોસાયટીમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ચોરી અંગે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ તમારું?
મકસૂદ ગુલામ અહમદ મંસૂરી.
શું ઘટના બની છે તમારું?
અહીંયા સવારમાં સવા પાંચ વાગે મારી ફેમિલીને ભરૂચ છોડવા ગયો હતો. લગભગ પાંચને પચાસે હું પટેલનગર રિટર્ન ઘેર આવ્યો. આવ્યો ત્યારે આ ગેટ મારી તૂટેલી હતી, લોક તોડી ગયેલા હતા. દરવાજાને જોયું તો બી લોક તૂટી ગયેલું હતું. જોયું તો તિજોરીના બધા કપડાં, પાંચે પાંચ કબાટના કપડાં નીચે પડેલા હતા. એ અંદાજે એક લાખની ઉપરની ચોરીનો માલ છે, સોના ચાંદીના અને કેશ સાથે.
અંદાજિત કેટલાની ચોરી થઈ?